Hi everyone, welcome to Brightmate Institute. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં આઈએમપી ટોપિક્સ, આઈએમપી ચેપ્ટર્સ વિશે વાત કરવાના છે. બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક આવી રહી છે. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે કે હવે કેવી રીતે તૈયારી કરવી, શું પહેલાં કરવું, શું બાદમાં કરવું, કયા પ્રકરણને વધારે મહત્ત્વ આપવું, કયા ચેપ્ટર્સ વધારે કરવા. તો આજે આપણે એના વિશે વાત કરીશું. હવે ખાસ ગણિત વિષયની વાત કરીએ તો ગણિત વિષયમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. પહેલાં તો એ આવે કે જે લોકો બધું જ કરે છે, શરૂઆતથી જ તૈયારી કરતા આવ્યા છે. જાન્યુઆરી, જાન્યુઆરી ફેબ્રુઆરી તો એમનો રિવિઝનનો સમય હોય છે, તો એમને આપણે બાજુમાં મૂકી દઈએ. બીજા ગ્રુપના વિદ્યાર્થીઓ છે કે જેમની તૈયારી થોડી ઘણી હોય છે, મતલબ કે કોન્સેપ્ટ ક્લિયર હોય છે અને બેઝિક મેથેમેટિક્સ થોડું ઘણું એમને આવડતું હોય છે. અને ત્રીજા પ્રકારના જે વિદ્યાર્થીઓ છે એમને બેઝિક મેથ્સમાં પણ થોડો ઘણો પ્રોબ્લેમ હોય છે અને કંઈ ખાસ તૈયારી કરી હોતી નથી. એકચ્યુઅલી બીજી પરીક્ષા પછી એમને તૈયારીની શરૂઆત કરતા હોય છે. તો આજે આપણે પ્લાન એ અને પ્લાન બી, ગ્રુપ બી અને ગ્રુપ ત્રણ માટે વાત કરીશું. તો હવે આપણે ગ્રુપ બી વિશે વાત કરીએ કે જેમના કોન્સેપ્ટ થોડા ઘણા ક્લિયર છે અને બેઝિક મેથેમેટિક્સ આવડે છે એમને, સારું એવું નવમા ધોરણ સુધી ભણીને આવ્યા છે, એમના વિશે વાત કરીએ આપણે. તો એમને સૌપ્રથમ આ ચાર ચેપ્ટર સારી રીતે કરી લેવાના છે. કયા કયા છે? ચેપ્ટર નંબર ફાઇવ સમાંતર શ્રેણી, એરેથમેટિક પ્રોગ્રેશન જેને કહેવાય, એનું વેટેજ છે તેર માર્ક્સનું. પછી આવશે ચેપ્ટર નંબર સેવન યામ ભૂમિતિ એટલે કે કોઓર્ડિનેટ જોમેટ્રી, એનું વેટેજ છે અગિયાર અગિયાર માર્ક્સનું છે, ઇલેવન માર્ક્સનું વેટેજ છે એનું. ત્યારબાદ આવશે ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, સ્ટેટિસ્ટિક્સ, એનું વેટેજ આવશે સિક્સટીન માર્ક્સનું. એન્ડ છેલ્લે સંભાવના, જેનું વેટેજ છે ફોર્ટીન માર્ક્સનું. આમ ટોટલ કરીએ તો ફિફ્ટી ફોર માર્ક્સ થાય છે અને જે બહુ સારા માર્ક્સ કહેવાય. Out of eighty fifty four એ બહુ સારો સ્કોર કહેવાય. અને ત્યાર પછી બીજા ચેપ્ટર્સને વધારે મહત્ત્વ આપવું. આ ચાર ચેપ્ટર પર નિર્ભર નથી રહેવાનું, ત્યાર પછી બીજા ચેપ્ટરને મહત્ત્વ આપવાનું છે, પણ સૌ પ્રથમ આ ચાર ચેપ્ટર કરવાના છે. હવે આપણે ગ્રુપ સી એટલે કે ત્રીજા ગ્રુપ વિશે વાત કરીશું કે જે લોકો તૈયારી હમણાં શરૂઆત કરે છે કે પછી થોડું ઘણું વાંચેલું છે, તો એ લોકોએ શું કરવું? તો સૌપ્રથમ એમને પણ આ બે ચેપ્ટર્સ તો કરવા જ પડશે, આંકડાશાસ્ત્ર અને સંભાવના, સ્ટેટિસ્ટિક્સ એન્ડ પ્રોબેબિલિટી, કારણ કે એમાં બેઝિક મેથ્સના નામ પર સિમ્પલ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એવું જ આવતું હોય છે. એટલે આ બે ચેપ્ટર્સ તો એમને કરવાના જ છે. અને એની સાથે સાથે શું કરવાનું? તો સાથે સાથે હું હમણાં ટોપિક બતાવું છું, એ ટોપિક કરવાના છે આપણે. સૌપ્રથમ તો ચેપ્ટર નંબર બે બહુપદીઓ, કે જે છ માર્ક્સનું છે, પોલિનોમિયલ્સ છ માર્ક્સનું ચેપ્ટર છે અને એકદમ ઇઝી છે, બરાબર છે. તો આ ચેપ્ટર આપણે કરી દેવાનું છે. ત્યાર પછી આવશે ચેપ્ટર નંબર ત્રણમાં Pair of linear equation in two variable, દ્વિચલ સુરેખ સમીકરણ, એમાં આપણે લોપની રીત અને આદેશની રીત, એટલે કે એલિમિનેશન મેથડ અને સબસ્ટિટ્યુશન મેથડ, આ બે કરી લેવાની છે. સેક્શન સીમાં આના બે દાખલા પૂછાય છે. ત્યારબાદ આપણે જોઈશું ચેપ્ટર નંબર ચાર, દ્વિઘાત સમીકરણમાં અવયવ પાડો, ફેક્ટરાઇઝેશન મેથડ, આ બે માર્ક્સમાં પૂછાય છે અને આના માટે કંઈ નવું કરવાની જરૂર હોતી નથી. ચેપ્ટર નંબર બેમાં બહુપદીઓમાં મધ્યમ પદ વિભાજનની રીત, એના દ્વારા જે અવયવ પાડવાના હોય છે, સેમ અહીંયા પણ એ જ રીત આપેલી હોય છે. હવે વાત કરીએ ચેપ્ટર નંબર ફાઈવ, સમાંતર શ્રેણીમાં. હવે સમાંતર શ્રેણીમાં કેવું હોય છે કે એમાં ગણતરીઓ લાંબી હોય છે, તો આપણે એમાંથી જે નાનો નાનો પોર્શન છે એ પૂછાઈ જતો હોય છે. એની વાત કરીએ તો એક તો એમસીક્યુ એમાંથી આવતા હોય છે અને એક બે માર્ક્સનો દાખલો આવે છે, એનમું પદ શોધો અથવા તો એન પદોનો સરવાળો શોધો, એટલે કે એન એન ટર્મ ફાઇન્ડ કરવાનો આવશે અને સમ ઓફ એન ટર્મ્સ. તો આપણે આ બે માર્ક્સનો એક દાખલો કરી લેવાનો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ત્રિકોણ, ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ ચેપ્ટરમાંથી બે જે પ્રમેય આવે છે એ બે પ્રમેય ખાસ કરી લેવાના છે અને એમાંથી એક એક માર્ક્સના પૂછાય એવા પણ કરી લેવાના છે. ત્યારબાદ જોઈએ તો યામ ભૂમિતિમાંથી પણ ડિસ્ટન્સ ફોર્મ્યુલા એટલે કે અંતર સૂત્ર ખાસ કરી લેવાનું છે. ત્યારબાદ ત્રિકોણમિતિના પરિચયમાંથી આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે, આ એક્સરસાઇઝ એ બાકીના દાખલા કરતાં એની કમ્પેરિઝનમાં ઇઝી છે, તો આ પણ આપણે સારી રીતે કરી લેવાની છે. ત્યારબાદ વર્તુળની વાત કરીએ તો વર્તુળમાં પણ બે પ્રમેય પૂછાય છે, થિયરમ દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે, આને પણ સારી રીતે કરી લેવાનો છે. ત્યારબાદ આપણે વાત કરીએ ચેપ્ટર નંબર અગિયાર અને ચેપ્ટર નંબર બાર, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ અને ઘનફળ. આ બે ચેપ્ટરમાંથી ક્વેશ્ચન નંબર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, આ ચાર એવા જોડકા પૂછાય છે, એક એક માર્ક્સના હોય છે. તો આના આપણે ખાલી ફોર્મ્યુલા પહેલાં કરી લેવાના છે અને એક એક માર્ક્સમાં પૂછાય એવા દાખલા કરી લેવાના છે, એને પણ છોડવાના નથી. કદાચ ફોર્મ્યુલાની જગ્યાએ એમને એવો દાખલો પૂછી નાખે તો એ આપણાથી છૂટી ના જાય એ પ્રમાણે. પછી ત્યારબાદ આંકડાશાસ્ત્ર અને સંભાવના, આટલું કરી લો તો અહીંયા સુધીનું આપણું વેટેજ થશે થર્ટી ફાઈવ માર્ક્સનું અને આ થશે આપણું થર્ટી માર્ક્સનું. તો આમ ટોટલ આ બેનો સરવાળો કરીએ તો બી આપણે સિક્સટી પ્લસ જઈ શકીએ છીએ. તો આ રીતે તમે અગર તૈયારી ના પણ કરી હોય અત્યાર સુધી તો બી હવેથી તૈયારી શરૂ કરી શકો છો.